એટલે આ રીતે લીમડાના પાનને આખા રાખશો તો બી વધારે, પણ થોડા કૂટીને નાખશો ને તો વધારે થોડું રિઝલ્ટ સારું રહેશે. એટલે આપણે લીમડાના પાન જે ખરા,
ફૂટવા તેડી જશે એમ.
પછી એમાં થોડું પાણી ઉમેરી દઈશું આપણે. આ રીતે ગાય માતાનું ગોબર જે ખરું ને અંદર ઉમેરી દેવાનું છે.
શિલ્પા ભાભીને બોલાવે.
ગૌમૂત્ર જે ખરું ને ગૌમૂત્ર ઉમેરી દેવાનું. આટલું વસ્તુ ઉમેર્યા પછી બાકીનું પાણી ઉમેરી દેવાનું. સવારે એક મિનિટ, સાંજે એક મિનિટ, બરાબર અડતાલીસ કલાક આ વસ્તુ તમારે કપડાં વડે ગાળી અને તમારે ટપકમાં બી તમે આપી શકશો, સ્પ્રે મારફતે બી આપી શકશો તમારે. એટલે આ પ્રાથમિક જે કરું સ્ટાર્ટિંગ ફેઝથી જ તમે આપશો ને, અમે જે રીતે વાતચીત કરી ચૂસિયા પ્રકારની જીવાતોમાં આ વસ્તુ તમે કરશો તો તમારા રિઝલ્ટ સો ટકા તમારા પાન જે ખરા ને ખુલી જશે.
એમને છાંટવાનું ને આને નીચે કે ડ્રીપમાં મૂકવાનું.
આ આનો સ્પ્રે બી કરી શકાય, તમારે જે રીતે આપો, આનો કોઈ ગેરફાયદા નથી. પ્રાકૃતિક ખેતી એટલા માટે કરવાની છે પાંચ આયામ થકી. એક બીજામૃત છે, જીવામૃત, ઘનજીવામૃત, વાસ્પા, આચ્છાદન અને મિક્સ પાક પદ્ધતિ.